हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓએ કેન્ટીનમાં રાત્રિ ભોજન કર્યા બાદ અચાનક કેટલીક વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતાં સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ યુનિવર્સિટી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે, જ્યાં હોસ્ટેલમાં જમવા માટે મેસની સુવિધા પણ ઉપલબ્ધ છે. ત્યારે ગતરોજ યુનિવર્સિટીની 3થી 4 હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓને રાત્રે 9 વાગે ભોજન લીધા બાદ રાત્રે 11 વાગ્યાથી છોકરીઓની તબિયત બગડવાની શરૂ થઈ હતી. ત્યારબાદ તમામ છોકરીઓને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. રાત્રે 3 વાગ્યા સુધીમાં અંદાજિત 50થી વધુ જેટલી વિદ્યાર્થીનીઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓને એકાએક વોમિટિંગ અને તબિયત નાદુરસ્ત બનતા હોસ્ટેલના વોર્ડનને જાણ કરાઈ હતી. જોકે જોત જોતામાં વિદ્યાર્થીનીઓની તબિયત બગડી હોવાની સંખ્યામાં વધારો થતાં તાત્કાલિક યુનિવર્સિટી સત્તાધીશોને જાણ કરી એમ્બ્યુલન્સ બોલાવી વિદ્યાર્થીનીઓને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં તો કેટલાકને ગોત્રી અને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાની પ્રાથમિક જાણકારી મળી હતી. આમ આખી રાત ગર્લ્સ હોસ્ટેલ કેમ્પસ એમ્બ્યુલન્સના સાયરનથી ગુંજી ઉઠ્યું હતું. ઘટનાની ગંભીરતાને જોતા સ્થાનિક પોલીસને પણ જાણ કરી તેમની મદદ લેવામાં આવી હતી. હાલ સયાજી હોસ્પિટલ, ગોત્રી અને ખાનગી હોસ્પિટલમાં વિદ્યાર્થીનીઓ સારવાર હેઠળ છે. જોકે હોસ્ટેલમાં રહેતી 80થી વધુ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું પ્રાથમિક માહિતી સામે આવી છે.
એમએસ યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલના અંદર ગઈકાલે રાત્રે ભોજન કર્યા બાદ અડધી રાત્રે આપણા દીકરીઓને, બહેનોને પેટમાં દુખાવાની અને ઉલટીની ફરિયાદ આવી. ધીરે ધીરે એક બે ફરિયાદ વધતા વધતા એક માસ ફૂડ પોઈઝનિંગ થયું હોય એવો એક કિસ્સો બહાર આવી રહ્યો છે. અહીંયા પ્રાથમિક સારવાર તમામ જેટલા પણ આપણા વિદ્યાર્થીઓ છે એમને વ્યવસ્થિત રીતે અપાઈ રહી છે. અને હવે જો માની લો કે હજુ વધારે કોઈ પેશન્ટ એવા ટર્ન આઉટ થાય કે એમને પણ વધારે આ પ્રકારના પ્રોબ્લેમ છે, તો ગોત્રી હોસ્પિટલને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે. એટલે એવું ના થાય કે એક સાથે એક જ જગ્યા પર વધારે પેશન્ટ આવે અને એની સારવારમાં મળવામાં એમને કોઈ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ ફેસ કરવાનો સમય આવે. એના બદલે જીએમઈઆરએસમાં પણ કહી દીધું છે, ત્યાં પણ હવે કોઈ નવા પેશન્ટ આવશે તો ત્યાં પણ એમને શિફ્ટ કરવામાં આવશે. પ્રાઇમરીલી એમની સાથે વાત કરતા એવું લાગે છે કે રાત્રે એમને ભોજનમાં જે જે કશું જમ્યા એના પછી એમને આ પ્રકારની પ્રોબ્લેમ્સ ફેસ કરવી પડી છે. અને એને લઈને એના એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, એમએસ યુનિવર્સિટીના તમામ વોર્ડન, ચીફ વોર્ડન, તમામ લોકો અહીંયા સ્ટેશન છે અને અહીંયા વડોદરામાં વસતા એક એક વિદ્યાર્થી એ અમારા વિદ્યાર્થી છે. એમની સેફટી, એમની કાળજી એ યોગ્ય રીતે લેવાય એ બાબતની સૂચના વહીવટી તંત્રને પણ આપવામાં આવેલી છે. ઘણા પેશન્ટ્સ એવા પણ છે, 7-8 જેટલા પેશન્ટ્સ એવા છે કે જે સારવાર લઈને પરત હોસ્ટેલ પણ જતા રહ્યા છે. એટલે હું માનું છું કે થોડા કલાકોમાં આ સ્થિતિ સામાન્ય થશે અને એમએસ યુનિવર્સિટી પોતે પણ આ વિષય કઈ રીતે બન્યો એ બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ કરશે.
સાહેબ, આની પહેલાં પણ ફૂડને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા છે. આ વખતે પણ ફરીથી આ સવાલ ઊભો થયો છે અને આ મોટા પાયે ફૂડ પોઈઝનિંગનો મામલો સામે આવ્યો.
જે હું ચોક્કસ માનું છું કે જ્યારે એવા જે માસ કુકિંગ જ્યાં પણ થતું હોય ત્યાં ખાસ કરીને વરસાદમાં હાઇજીનના અમુક પેરામીટર્સ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ અને એ જ બાબતે મેં એમએસ યુનિવર્સિટીના ચીફ વોર્ડનશ્રી અને વાઇસ ચાન્સેલર સાથે પણ ચર્ચા કરી છે. તેઓ આ બાબતે ખૂબ જ ગંભીર છે અને યોગ્ય તપાસ કરી અને જે કોઈ પણ નિર્ણય લેવાનો હશે, મને વિશ્વાસ છે કે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો એ નિર્ણય લેશે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હોસ્ટેલના અને આપણે એમએસ યુનિવર્સિટીના જે પણ એ છે અથવા સત્તાધીશો છે, એમને વારંવાર આવેદનપત્રો આપવામાં આવ્યા છે. વારંવાર જે હોસ્ટેલની મેસની ફૂડ ક્વોલિટી છે એના પર પ્રશ્ન ઊભો કરવામાં આવ્યા છે. દરેક વખતે વિદ્યાર્થીઓનો પ્રશ્ન રહે છે કે ફૂડની ક્વોલિટી સારી નથી, એની અંદર ઘણીવાર કીડાઓ નીકળે છે. આવા પ્રશ્નો હજારો વાર વિદ્યાર્થીઓ તરફથી આવે છે, જેના ઉપર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઘણીવાર પોતાના આવેદનપત્રો આપ્યા છે, પણ સત્તાધીશોની આંખ એની અંદર જાગી નથી. આજે રાતના 3 વાગે છે અને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર 15 બહેનો દાખલ છે, જે આપણા સત્તાધીશોની ભૂલના કારણે છે. આજે સાંજે એમએસયુની ગર્લ્સ હોસ્ટેલ, હાઉસ ઓફ પ્રેસિડેન્ટની ગર્લ્સ હોસ્ટેલના મેસમાં 150થી વધારે બહેનો હતા, જે એમએસ યુનિવર્સિટીની જે વિદ્યાર્થીનીઓ છે, જેના માતા પિતાએ ભરોસો કરીને, આ સત્તાધીશોના ભરોસો કરીને જ્યારે પોતાની વિદ્યાર્થીઓને, પોતાની છોકરીઓને અહીંયા ભણવા માટે મોકલે છે, એ લોકો જ્યારે અહીંયા પોતાની મેસમાં જમે છે ત્યારે 150 છોકરીઓએ જ્યારે જમ્યું ત્યારે એનામાંથી 15 છોકરીઓને ફૂડ પોઈઝનિંગ થઈ છે અને 15 છોકરીઓ આજની તારીખમાં અડધી રાત્રે રાતના 3 વાગે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ છે. એમના પેરેન્ટ્સ એમના ઘરે છે, જે આરામથી ઊંઘે છે, આ વિચારીને કે એમએસ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે એ અમારી છોકરીઓનું ધ્યાન રાખતા હશે, અને અહીંયાના સત્તાધીશો ઊંઘે છે અને એ લોકોને આ વસ્તુની પણ ભાન નથી કે છોકરીઓને જો એમની જવાબદારી પર મા બાપ મોકલે છે તો એમને ખાવાનું કઈ ક્વોલિટીનું આપવું.
ત્યારે મારી પ્રાયોરિટી દીકરીઓને સાજી કરીને હોસ્ટેલ મોકલવાની છે.
સર, એટલી મોટી ઘટના બની છે, 150 જેવી છોકરીઓ ત્યાં આગળ.
150 જેટલી છોકરીઓ નથી, ટોટલ લગભગ 35થી 40 છોકરીઓ જે છે.
હા, એ તો હમણાં હાલ હમણાં લાવવામાં આવી છે, પણ 150 જેવી છોકરીઓ જમ્યું છે સાંજે.
હા, જે છોકરીઓ આવી છે એ છોકરીઓ સાંજનું જમ્યા પછી અમને તકલીફ થઈ છે અને એ બાબતે અમે અત્યારે એસએસજી હોસ્પિટલમાં દરેક દીકરીઓને લઈને આવ્યા છે અને એની તાત્કાલિક ટ્રીટમેન્ટ અમે શરૂ કરાવી દીધી છે.
હા, હમણાં તો સંખ્યા હજી વધશે એવું કહેવામાં.
ના, હું હોસ્ટેલ ઉપર જઈને જ આવ્યો. હોસ્ટેલ ઉપર જે જે છોકરીઓને જે કંઈ તકલીફ હોય તો એમને કહી દીધું છે અહીંયા રવાના થવા માટે, પણ મોટાભાગની છોકરીઓ અમે અહીંયા એડમિટ કરી દીધી છે હોસ્ટેલ ઉપર.
હમ
હવે સ્ટેબલ છે, હવે કોઈ તબિયત વધારે ખરાબ નથી.
હમણાં હાલ કેટલી થઈ, કેટલી છોકરી?
અત્યારે હાલ લગભગ 35થી 40 છોકરીઓ અહીંયા એડમિટ કરેલી છે.
ઓકે, શું ખાવામાં કઈ કઈ?
હા, બની શકે. હવે આના પર અમે તપાસ કરીશું. સાંજે જમવામાં કંઈ મેસમાં જમવામાં આવ્યું છે, શું છે, કઈ રીતે છે, એ આગળ તપાસનો વિષય બને છે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।